કાકા હોય જમીન તો રાશી પણ ભંઠિયા ઘણા છે.
એટલે ભંઠિયા તો ભંઠિયા, પણ આપણે પેલા ઊંચાળા ખેતરમાં એક કટકો ખૂટે ખબર હે પાઇપનો?
વાહ.
આ પડ્યો તને લઈ રખ હેડે.
કાકા હોય ના રહેવા, મારી મારીને ચેક તોડી નાખશે. આ તો નહીં આપણું ગોમ.
લે તો સાલે હોય તો બધા સંબંધી થઈ જાય એ તો. લે હેડ જાય જા શેડે પેલી મકા. અરે કોઈ ના તો અમે કે અમારા ક્ષેત્રમાંથી લઈને હેડે આવે. બધા વજન વાળે તો હોય જ કે ભાઈ.
કાકા બહુ વજન છે હો.
અભડ્યો હમીર જ પકડજો કીધું.
હારું હારું. તારી કાકાને ચક્રી આવી શું શું થયું?
એટલે ભૂંડ ફસાણો કે લીલ ફસાણો? એટલે ઝાટકા મશીન તો બંધ કરવું ભૂલી ગયો છું હું. કોઈ નીકળશે.
કાકા લે કાકા લે હું થયું? લે પેલું પેલો વાયર હતો, કરંટ હતો મને લાગે.
શું થયું?
લે તમે શું દાડે દીવે હોય કરંટ ને બરંટ લગાવી કોકને મોણા મહી નાખશો?
અત્યારે દુખાય છે.
શું જોવો આ જોવો
કરંટ વાળી ગયો?
દાણી.
ભાઈ તો વળગે જ ગયું તો દાડા દીવે રોજ આવે છે, શું કેમ નીકળવું પડે?
પણ દાડે દીવે તો બંધ કરવું પડે હોય તો 18 જણા નીકળી મોણા મરી જાય આવી રીત ને આવી રીત તો.
ના રે ભાઈ, આ તો બંધ નહીં થતું. આ તો આખો દાડો રોજ લોહી પીધો છે, આખો દાડો રાત દાડો કેટલું જાગવું?
આ મકોડા ખસી ગયા લાગે મને લાગે એવું.
ભાઈ તો ખસી છે, વાસુ બળવા નહીં, ચીવડી ચીવડી છે વાસુ નહીં.
પણ આ તો ઓપરેશન ના હવે 50,000 રૂપિયા થાય.
એ થોય ગમે તે થઈ જાય હોય હેડો હેડો દતન કર્યા હમણાં.
એટલે કાકા ઉપાધિ કરી હવે મારે તો. પણ આ ખર્ચો દવાખાનાનો તો હાલવો પડે. આ મકોડા
વાસુ ના મળે હોય રસ્તો ઘડિયા લેલો છે હોય હેડા એવી રીતના.
પણ તમારે કહેવું તો પડે કે
પણ એ તો આ નહીં દેખાતા, આ ખૂંટીઓને બહાર નહીં દેખાતા.
વાયર તો બધે બધેલા હોય,
આ પાઇપ ક્યાંથી આવ્યું હોય?
પાઇપ પગમ વેટાઈ ના આવ્યું હોય કણ પડ્યા એટલે.
હારો હેડો નીકળો હેડો
પણ આ દવાખાના હવે
હેડો તો લઈ જાજે ભાઈ, તું દાજી માથાકૂટ કર્યા વગર હેડ.
લે કાકા મકોડા ખસી જા લાગે નક્કી એવું મને હવે.
મારો ઓળશો આ તો મોણો હતો. મારા મને કાં તો ભૂંડ વેટાણો કે લીલ વેટાણો, આ તો મારો બરડાય ભૂંડ જેવા કર્યા હોય ને તો આ ગભરાઈ નાખ્યો ને, આ તો કાળજું અધેર લાવી દીધું હોય ને તો તોય પાછો ખર્ચો ને ઓમ કરે છે. આ તો મારો છે થોડો કાઠો છે બરોબર ને કે મારા આવશે. આ તો કેવું વેટોય છે એ ના ખબર પડે, કોઈ ના નીકળે.
કાકા, તમે ચિંતા ના કરો, તમારી કુરબાનીનો બદલો લીધા વણો નહીં રહો.
અલ્યા
ના, આ તો આમ આપણને તો ગોઠી એવા નહીં,
ઓ મારો છે ગોઠે એમ નતો.
પણ વાન દોરડો તો કરવો પડશે.
વાત સાચી છે.
હા
મેલ દેખ લ્યા,
છે
કોઈ થયું નહીં, પણ આ તો કીધું એમ કરતા પોત પછી હાલા તો કડ્યા.
મુએ એટલે બોઘા પાડતો જૂઠા જૂઠા.
હું એટલે બોઘા પાડી પાડી તો આવાજે ફાટી ગયો.
હું વાયર હતો અડ્યો તો કશું નતું થયું, એટલું બધો કરંટ નતો આવ્યો.
એ તો એક ઝાટકો મારીને છોડી મેલ્યો તમને.
પણ શું કરશું હવે વાયન?
આનો કોક પ્લાન લાય તારા પેલે બદામો ખવડાયેલી જાગૃત કર.
હા, એક પ્લાન આવ્યો જબરજસ્ત હોય, એનો દોરડો થાય એવો.
તાણે હા એવું કોક કરાય.
હું તમને કહું આમ આવું
હા વાહ ભત્રીજા વાહ.
લ્યો હવે. કાકા દુખાવો થાય શું હજુ?
એટલે ઓ મારો આ કેડામાં હજી નહીં મળતો દુખાવો.
પણ આપણા આયા છે, પણ આ કાકો મોનસી ઓમ
મોને તો શાનો આર્યો છે આવું રેડે.
તમને કહું, પેલું આપણે કીધું હીર્યું કે હા તો ફટલે મોનસી પાછા.
હા હા એ વાતે તો મોની જ આય એમ તો.
ઓવે
એમ તો પેલા શીખ પાછા.
લેટવા છે.
ઓય
ભૂમતા કાકા,
હા,
શું કરો છો?
આ તો મહેતા તો ઉપર.
હા
પણ આ કેટલી ઘણા વાહણ આમાં કરશો? ગોમો નહીં આવવાનું રાવણામાં?
હવે ભાઈ મારે તમને હું શું વાત કરું? હવે કોઈ કહેતો હવે હું આમંત્રણ વગર છેલ્લે હવે રાવણામાં આવું મારે.
લ્યા તમાર વાટ જોઈને તો અહીંયા આખું ગોમ બેઠું છે.
એટલે પણ કોઈને કીધું નહીં.
આ પેલા કહેવા મેલ્યો તો ટીકાન
પેલો એકુડો તો એના ઘેર રાવણું રાખ્યું છે, કહુંબો પીવે એમ નહીં.
આકુડાને ઘેર
તાણી.
તાણે મારા ફૂમતાજી જોવી.
અરે આખું ગોમ વાટ જોઈને બેહી રહ્યું.
એટલે કેવરાયું છે એમ
ઓય
બોલા મેલ્યા છે હવે. જો હડો
બધું કમ્પ્લીટ જ છે. જાય ને.
લડો.
અને આ તો શું હતું ખબર છે? પેલો કૂતરો સાટી ગયું હતું ને તે ભય પડ્યું હતું, મેલતો
હારું હારું એ તો હોય.
ગાતો નતો. હા,
હા હા લે હે ભત્રીજા, મારું જો આજના ક્ષેત્રમાં આપણે મોરે છે ને હેડો ચિયોક બોલશે તો.
હા બોલે એમ પાછા આ હવે જે મેન ડોહો છે આખું ગોમ ફાટી દોઈને રાવણનું બેહી રહ્યું છે, એ ચેડે હેડે છે, એને મોરે થવું પડે.
હા
અલ્યા પણ શું કા તમે ચિંતા કરો છો? હું નહીં બેઠો છે કેવો?
હા, તાણ હેડો તમે મોરે.
એટલે મને કે ચડે.
નડે છે નડે છે પગ પાસા પડે છે, નડે છે નડે છે મારા પગ પાસા પડે છે, આ દાંતકા મશીન નડે છે.
हर सीधे रास्ते की एक टेढ़ी चाल है, गोलमाल है भाई सब गोलमाल है।
જો લે, આ તો ડોહો.
ડોહો મરી ગયો, ડોહો મરી ગયો, મરી ગયો, રાવણા બે વાળો મરી ગયો, ડોહો મરી ગયો.
એ ગોમને ડોહો મરી ગયો, મરી ગયો. એ ડોહો વાહણું ટકનારો મરી ગયો.
હવે રાવણા કોણ કરશે? એ ડોહો મરી ગયો, રાવણા બે વાળો મરી ગયો.
એ ડોહો મરી ગયો. ડોહો
એ ડોહો
એટલે શું થયું વળી? આ છે આવું આદરણ કર્યું, આ ઘડી ઘડી મારા વળશે શું છે?
ડોહો
કાકા, હવે રાવણામ કોણ બેસે? લે ડોહા,
એ ડોહા,
લે રાવ
એ ડોહા.
કાકા પટી ગયો છે.
ઓલ્યા જતા રહ્યા છે.
ઓય, શું આદર્યું છે ભાઈ? એટલે ઘડી ઘડી શું આદર્યું છે? ચેમ ઓમ હાલ તો છોટી ગયા છો ને વળતા ફીર કેમ આયા?
ઘડી ઘડી તો તમે આદર્યું છે, અમન તો પાડ્યા, પણ આ ડોહાને પાડ્યા. અમે તો ભોગા વાપરીને ઠેઠ આયા પેલા હાથ ગૌ શેટાથી.
અમારા ભા હતા રાવણામાં લઈ જતા હતા. આ તો અમે ભાળી ગયા, તમે દોડીને આયા છો.
એટલે પણ ઓય લઈને ના આવરાય તમારે.
અમે લઈને નહીં આયા તો કઈ ના પડ્યા છે આઈને.
આ ડોહો ચો દાતો હતો?
એ રાવણામાં જતા હતા.
કાકા હવે આ તો આ ડોહાન તો હવે ગામમાં કાઠું થાય.
આ તો ગોમ ભેગું થઈને વાટ જોઈ રહ્યું છે એની તો.
હા, આ તો વાયની પથારી ફરી જાય હવે તો.
તાણે નંબર લગાવજે પેલા ને, ગોમમાં બધાને ખબર પડે કે ભાઈ ડોહો બા જતા રહ્યા, આવી બધા તાત્કાલિક.
એ અકુડાને ફોન કરું,
ઓય એકુડાનો ફોન કરી બધા લઈને આવશે.
તાણે આ તો ના ચાલે.
આરે ના ચાલે. આ તો
ઓ ડોબા,
દાડા પર આ શિયાળા.
ઓ ડોબા,
દાડા પડા શિયાળાનો ઝાટકા મહિનાનો રોજ રોજ એક મોણા મારે ચોથી આપણો ગામમાં વસ્તી ઘટે.
હા, અને એ આ તો ડોહો આખા ગામમાં આગળ પડતો હતો.
નોમચીન મોણા હતા. તું જલ્દી ફોન કરજે ભત્રીજા, જલ્દી ખટક રાખ.
કાકા નંબર દડતો નહીં, કરું ફોન.
એ એ અભળો કે
હા,
એટલે આ ડોહો જતા રહ્યા છે અને શું કેમ આવું કરો છો? આ કોઈને આપણને ભાળ્યા નહીં એટલે ખોદી ગાલ છે, સમજો કે યાર.
એમ ના ખોદી ગલા આ તો તાણે
એમ ના વાત કરો છો, આ તો અમારા મોનીતા હતા, આખા ગામમાં વાત કરો છો.
અલ્યા ભાઈ પાછી જેટલું જીબડું છે અને શું કેમ પેલું કરે ગોવા આખું ગોમ ગધાડા ચડાવો તમે.
કોઈ પાછી ગયેલા નહીં.
પાચી જેલું, પણ આજ આખું ગોમ રાવણાની વાટ જોઈને ઈયાનું બેહી રહ્યું.
તાણે પેલો એકુડો હજી ગાધું નહીં બાપડે.
તાણી
આ ડોહાને હવે આ ડોહાને શું હુજ્યું છે તાવ હોય?
તું ખટક રાખ, ફોન કર.
એ એ શું નામ છે ભાઈ? એટલે અભળો કે એટલે રવા દો ફોન યાર, સમજો કે યાર કોક પટાવટ કરો કે યાર. એટલે ડોહાને ખોદી ગાલ યાર, અમે ગયડા છીએ યાર.
ના એમ ના ખોદી ગાલ. બોલ ભત્રીજા.
આપણે રાજી કરી તો થાય બધું.
એટલે ભાઈ રાજી કરો તમે જેમ કહો એમ, તમે જે કોમ
હા,
હું રાજી કરશો કો?
તમે કહો એમ.
અમે કે એમ તમે કરશો
એટલે ભાઈ કરું
તો છે ને, તમે અમને પહેલા તમે કોક ચીટલા રાજી કરશો. હે
10,000 આલ્યું.
10,000 નો તો ડોહો કહુંબો જ પીતો હતો.
અલ્યા ભાઈ તા ગયડાના કેટલા હોય? 10,000 જ હોય કે
કાકા આપણે આ બધું નહીં કરવું.
ના, આપણે ફોન કરજે તું.
તાણી
15 રાખો, મારી વાત સાંભળો.
ના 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 યાર, ના, મેં અમારા ડોહો બા હતા તો કેટલા કિંમતી હતા,
અલ્યા ભાઈ વી
25,000 થાય છેલ્લે.
અલ્યા ભાઈ લેજો
એમાં રૂપિયાની શરમ નહીં.
500 ઓછા છે, બોલશો જ નહીં.
બરાબર મેં લે તો વાપર્યું. તમે ઓય રહેજો, અમે હાલ કદાળીને પાવડો ને બધું લઈને આવે છે. શું કીધું
આપણે આ ટેબા ઉપર દાટી દઈએ.
ભાઈ?
હા હા હીર્યું આપણે કોઈ જોઈન ના થવી જોઈએ.
હા તો હતો નહીં.
ના ના નહીં થાય.
હવે હેડજે, આપણે ખટકરાજ તું પ્લે, આપણે કદાળીને લઈને આવો.
ये चोर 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 मचाए शोर, ये चोर चोर चोर।
કાકા ડોહો તો પટી ગયો મને લાગે હો.
હા અલ્યા, એ ડોહો મર્યો નહીં હોય તો મારો અડધો નાટકનો ભરેલો છે, એ એની લાલચે પડી રહ્યો છે.
ના હોય પણ હલતો તો નતો હમણતો,
એ મેં જોયું ને તાણે નોહો થોડું થોડું ચાલુ હતી,
તો ખેલ વાળા એમ ને.
એટલે એને શું કે આર્યા હોયથી આપણને કાઢવાનું હીરો કરતો હોય છે.
પણ આ તો 20,000 જ થઈ.
હું આ 20 તો 20 છું તો પાવડા કૂટવા જો હેડ સોનો મનો.
લો હાડો.
भगवान किस कसूर की दी है इसे सजा।
મારો ઓળશા ડોહો તો જબરજસ્ત હતો, મારો દુશ્મન છે આવવાનો. મારા ઓળશાના મરતે આવડ્યું છે, મારો 25,000 રૂપિયા પડ્યો હતો.
ડોહા.
સના 25,000ની વાત કરો છો?
અલ્યા મરી નતા ગયા?
અલ્યા મને તો હવે ઝાટકો આવ્યો છો તો મરી જાવ છો.
અલ્યા ડોહા, વહેલું જાગવું તું કે રૂપિયા 25,000 લઈ ગયા મારા પેલા.
કોણ?
પેલા બે જણા લઈ ગયા કે ડોહો પટી ગયા છે.
મને ખર્ચો તો પણ મારે લેવાનો ને, એને શું કરવા આલ્યા તમે? મને આલો 25,000.
તમે લઈને શું કરશો 25,000?
ભાઈ વાકણ પડ્યું કોને? મને ઈજા તો મને છે કે ભાઈ બધી.
તમે વય રહીને નીકળ્યા છો.
આ તો મને હીરા રવાનામાં લઈ જતા હતા.
રાવણામાં તો કોઈ કોઈ રાવણું છે? આ ખેતરના જેડે રાવણું છે?
પણ હવે હીરા મને લઈ જતા હતા હોય થઈને મને પેલા આકુડાની લઈ જતા હતા તો પછી
જે અકુડા નહીં તો આખો રાત મારે પડ્યો છે એ હેડો કે ક્ષેત્ર વચ્ચે શું કેમ હેડો છો?
તમે 25,000 લાવો, બીજી વાત છોડો ભાઈ, બધી ઈજાઓ બધી મને થઈ છે.
ઈજાઓ સો થઈ જાય, ઈજાઓ તો મને થઈ છે ને, મારું મન જોણા છે. હવે તમારે વયથી દોડવું છે કે નકા હવે ઈજા હું કરાવું તમને?
હવે તમારા મને છેલ્લા શબ્દમાં કહી દો કે 25,000 મને આલવાના છે કે હું સીધો રાવણામ જઈને વાત કરું?
હવે 25,000 પેલા અલવરાયા એટલા ઓછા છે ને, હવે તમને હવે 25 તો આલી દીધા ને પેલા પાવડા ને કદાળીઓ લેવા ગયા છે. હવે તમને જીવતા તો.